નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત સરકારના એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લાએ 61 લાખ વૃક્ષો વાવીને રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં 4 જૂનથી 18 ઓગસ્ટ 2025 સુધીમાં રાજ્યમાં કુલ 6.5 કરોડથી વધુ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના જણાવ્યા મુજબ ગુજરાત દેશમાં ત્રીજા ક્રમે છે. ઉત્તર પ્રદેશ 32.51 કરોડ વૃક્ષારોપણ સાથે પ્રથમ અને રાજસ્થાન 8 કરોડ સાથે બીજા ક્રમે છે. ગુજરાત સરકાર આગામી સમયમાં 10 કરોડથી વધુ વૃક્ષારોપણને લક્ષ્યાંક સિદ્ધ કરવાનું આયોજન કરી રહી છે. બનાસકાંઠા જિલ્લા હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. છેલ્લા 24 કલાકમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાયો છે. દિયોદરમાં સૌથી વધુ 9 મીમી વરસાદ પડ્યો છે. deesa અને lakhniમાં 3-3 મીમી વરસાદ નોંધાયો છે. દાંતા અને kankrej માં 2-2 મીમી વરસાદ, tharad, dhanera અને વડગામમાં 1-1 મીમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના મતે જો આગામી દિવસોમાં વધુ વરસાદ થશે તો ખેડૂતોને આવનારી દિવસોમાં ખેતી સિઝનમાં ફાયદો થઈ શકે છે. વરસાદથી જમીનમાં ભેજ જળવાશે અને ખેતી માટે અનુકૂળ વાતાવરણ સર્જાશે. અરવલ્લીની ગિરિમાળાઓમાં સ્થિત વિશ્વ વિખ્યાત મા જગતજનની અંબાજી મંદિરમાં ભાદરવી પૂનમનો મહામેળો 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. આ મહામેળામાં અંદાજે 35 લાખ માય ભક્તોની આવનારી ભીડને ધ્યાનમાં રાખી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા દર્શન સમયમાં ફેરફાર કર્યો છે. મહામેળા દરમિયાન 1થી 6 સપ્ટેમ્બર સુધી મંદિર સવારે 6થી રાત્રે 12 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. મંદિરની સફાઈ અને શણગાર માટે સવારે 11:30થી 12:30 અને સાંજે 5થી 7 વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. નિયમિત આરતી સવારે 6થી 6:30 અને સાંજે 7થી 7:30 દરમિયાન થશે. અમદાવાદના મણિનગર સ્થિત સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાના વિરોધમાં પાટણના સિંધી સમાજે કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. 20 ઓગસ્ટ 2025ના રોજ બનેલી આ ઘટનાએ સમગ્ર પાટણ અને ઉત્તર ગુજરાતના સિંધી સમાજને હચમચાવી નાખ્યો છે. આવેદનપત્રમાં સમાજના આગેવાનોએ હત્યારાને કડકમાં કડક સજા કરવાની માગણી કરી છે. સાથે જ સેવન્થ ડે સ્કૂલની બેદરકારી બદલ શાળા બંધ કરવાની માંગ પણ કરવામાં આવી છે. આગેવાનોએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે આવી લાપરવાહી ચલાવી લેવાશે નહીં.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
સમગ્ર દેશભરમાં શ્રાવણ માસ એક હિન્દુનો પવિત્ર તહેવાર તેમજ હિન્દુના દેવોના દેવ એવા મહાદેવનો એક મહિનો સતત મહિમા ગવાય છે. આ દિવસોમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સુથિયા ગામના ઠાકોર પરિવારના 42 જેટલા લોકો દ્વારકા પગપાળા સંઘ લઈને ભગવાન કૃષ્ણના દર્શન કરીને ત્યાંથી ધેમા ધરણીધર ભગવાનના દર્શન કરી આજ 15 દિવસે પરત સુથિયા ગામે આવ્યા હતા. ગામ લોકોએ વધાવ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો તેમજ સગા વહાલા તેમજ આજુબાજુના ગામના મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. તેમજ ગામ લોકોએ શંકર ભગવાનના મંદિરે ગામ લોકોએ ભોજન પ્રસાદનું આયોજન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025 રાજ્ય સરકારશ્રી તરફથી રોકડ ઇનામની જાહેરાત. માટીની પ્રતિમા, સ્વદેશી થીમ અને પર્યાવરણ જતનને મળશે વિશેષ પ્રાધાન્ય. ગણેશ ચતુર્થી મહોત્સવ દરમિયાન બનાસકાંઠામાં શ્રેષ્ઠ પંડાલને અપાશે લાખોનું ઇનામ. અલગ અલગ થીમના આધારે પંડાલ તૈયાર કરવાના રહેશે, કલેક્ટર મિહિર પટેલની અપીલ. સાંસ્કૃતિક વારસાના જતન સાથે ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવ ઉજવીએ. તાજેતરમાં અમદાવાદના મણિનગરમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થી નયન સંતાણીની ઘાતકી હત્યાના બનાવથી સમગ્ર ગુજરાતમાં આક્રોશ ફેલાયો છે. આ ઘટનાના પડઘા રાજ્યભરમાં પડ્યા છે અને અનેક શહેરોમાં હિન્દુ સંગઠનો તેમજ સિંધી સમાજ દ્વારા આરોપીઓને તત્કાલિક પકડીને સખત સજા આપવાની માંગ સાથે વિરોધ પ્રદર્શનો અને આવેદનપત્રો પણ આપવામાં આવી રહ્યા છે. આ ઘટનાના વિરોધમાં ડીસા શહેરમાં પણ હિન્દુ અને સિંધી સમાજ દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી બાદ નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું. kankrej તાલુકાના મુખ્ય મથક shihori patan રોડ પર આવેલ કામધેનુ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિની kankrej તાલુકા ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ તારક ઠાકોરની આગેવાની હેઠળ મીટિંગ યોજાઈ હતી, જેમાં kankrej ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ ગુજરાત ઓબીસી વર્ગીકરણ સમિતિના તારક ઠાકોર, લલિતસિંહ વાઘેલા તેમજ ઓબીસી સમાજના સરપંચો સહિત મોટી સંખ્યામાં સમાજના વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
આરોપીઓને ઝડપી લઈ કઠોર સજા કરવાની માંગ સાથે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ધોળા દિવસે સિંધી સમાજના વિદ્યાર્થીની કરાયેલી હત્યાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડ્યા છે. ત્યારે આજે પાલનપુર ખાતે સિંધી સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. અમદાવાદના મણિનગરમાં સેવન્થ ડે સ્કૂલ આવેલી છે, જેમાં ધોરણ 10માં અભ્યાસ કરતા સિંધી સમાજના આશાસ્પદ યુવાન નયન સંતાણીની ઘાતકી હત્યા થઈ હતી. જે બનાવને પગલે વિદ્યાર્થીઓની સલામતીને લઈને વાલીઓ ચિંતિત બન્યા છે. ત્યારે આ હત્યાને વખોડી કાઢતા પાલનપુર સિંધી સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.